તો જય ઠાકર બધા મિત્રોને, એક ખૂબ જ સારી જાફરાબાદી ભેંસ વેચવાની છે. ભેંસની બધી માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તેથી વીડિયો આખો જોજો. વિડીયોની અંદર તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો તે ભેંસ વેચવાની છે. ભેંસને બીજું વેતર છે, પંદર દિવસની કાચી છે. કિંમત બે લાખ એકાવન હજાર. મોબાઈલ નંબર છન્નું આઠ સિત્યોતેર બેતાલીસ આઠ બાસઠ. જે ભાઈની ભેંસ છે તે ભાઈનું નામ રાજુભાઈ છે. જો તમને ભેંસ સારી લાગે અને લેવાનો વિચાર હોય તો ભાઈને એક વખત જરૂર ફોન કરજો. ભેંસ ગામ સરાડિયા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢમાં જોવા મળશે. મોબાઈલ નંબર એ સ્ક્રીન ઉપર આપેલા છે અને આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વિડીયોને લાઇક, શેર અને ખૂબ જ સારી કોમેન્ટ કરી નાખજો. તમારે પણ કંઈ વેચાવ હોય અને જાહેરાત મૂકવી હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી ઓલ સેલમાં મેસેજ કરવો.